Bharuch Shri Jayendrapuri arts and science કોલેજના ભૂતપૂર્વ વિદ્યાર્થી પ્રિ. ડૉ. એમ ડી અણખીવાલા શ્રી સદ વિદ્યા મંડળ ભરૂચ દ્વારા વર્ષો પહેલા માત્ર નવસો ને સિત્યાસીની નાનકડી ફીની સહાય મેળવેલી હતી. આ સહાયની યાદ સાથે તેમણે હવે વિદ્યાર્થીઓને ભવિષ્ય ઉજળું બને તે હેતુથી પંદર લાખનું ઉદારદાન આપવાની જાહેરાત કરી છે. આ ભંડોળથી એવા વિદ્યાર્થીઓને મદદ મળશે જેઓ ભારે ફીને કારણે અભ્યાસથી વંચિત રહેતા. પ્રિ. ડૉ. અણખીવાલાના આ ઉત્કૃષ્ટ વિચાર અને સામાજિક જવાબદારીના અભિગમને અભિનંદન પાઠવતા કોલેજ તથા સદવિદ્યા મંડળ ભરૂચ દ્વારા તેમનો વિશેષ સન્માન સમારંભ યોજાયો હતો. આ પ્રસંગે મંડળના પ્રમુખ, કોલેજના આચાર્ય અને શિક્ષક મંડળે તેમનો આભાર વ્યક્ત કર્યો તથા તેમને સમાજ માટે પ્રેરણાસ્ત્રોત ગણાવ્યા.
પહેલો મને વિચાર એ આવે છે કે આ કોલેજનો હું વિદ્યાર્થી અને ટૂંક સમય માટે સ્ટાફ મેમ્બર બન્યો અને આ કોલેજનો બાળક કહેવાઉં અને બધા વખાણ વખાણ એટલા બધા થયા કે હું અકળાઈ ગયો. ઘરના છોકરાના કોઈ વખાણ કરવાના હોય નહીં. આ તબક્કે થોડા વખત પહેલા, થોડા મહિનાઓ પહેલા આ દેશમાં બનેલી વાત મને યાદ આવે છે કે નરેન્દ્ર મોદીએ કાશ્મીર અને જમ્મુને જોડતો જે બ્રિજ બનાવ્યો અને બ્રિજનો જે આર્ક છે, આર્ક એટલે અર્ધચંદ્રાકાર, એ દુનિયામાં ઊંચામાં ઊંચો ફ્રાન્સની અંદર જે એફિલ ટાવર છે એના કરતાં પણ વધારે ઊંચો બનાવ્યો છે. અને તે કામ મુખ્યત્વે ડૉક્ટર માધવી લતાના ફાળે જાય છે. વાત કરવાની એ છે કે માધવી લતા એ બહુ જ જબરદસ્ત ટેકનોક્રેટ છે. દેશની જુદી જુદી આઈઆઈટીમાંથી ડિગ્રીઓ મેળવેલી છે અને છેલ્લા એકવીસ વર્ષથી એ પ્રોફેસર છે અને તેને આ કામ કરેલું છે. પણ જે લાગણી એને થઈ એ લાગણી અત્યારે હું અનુભવું છું મીડિયાવાળાએ એને કંઈ દેવી કીધી અને કંઈ ગજબનું કામ કર્યું કે વ્યક્તિને એટલી બધી એમ્બ્રેસિંગ સ્થિતિ થઈ, એટલી બધી એને ભીડ લાગી, એટલી બધી એને શરમ લાગી કે ભાઈ, મારા માટે આટલા બધા વખાણ કરવાના હોય નહીં, કારણ એના બાળકને જેમ આપણે તું તાથી બોલાવીએ તેમ બોલાવવાનો હોય.
પણ મૂકી દેજે.